અમદાવાદમાં 4 મિલિયન વૃક્ષો ઉગાડવાનો સ્થાનિક પ્રશાસનનો લક્ષ્યાંક રખાયો છે, જેને 50%નો ટાર્ગેટ પૂરો કરી દેવાયો. મોટાભાગના વૃક્ષો રેલવેની ખાલી પડેલી જગ્યામાં વાવવામાં આવ્યા છે, જેની ઉજવણીના ભાગરૂપે આજે ચાંદલોડિયામાં વૃક્ષ વાવવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વૃક્ષ વાવી પોતાનું યોગદાન પણ આપ્યું હતું.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મિશન ફોર મિલિયન ટ્રીઝ અંતર્ગત અમદાવાદ મહાનગરમાં 40 લાખ વૃક્ષો વાવવાનું લક્ષ્યાંક કરવામાં આવેલ છે. આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે અહીંયા જે રેલવેનો પ્લોટ છે એમાં કુલ 20,000 વૃક્ષો વાવેતર કરવાનું લક્ષ્યાંક છે, જેનામાંથી 3,000 વૃક્ષોની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે. અને માનનીય મંત્રી શ્રી જગદીશભાઈ પંચાલજી, એએમસીના પદાધિકારી, અધિકારીશ્રીઓ, ચેરમેનશ્રીઓ, કાઉન્સિલરશ્રીઓ અને નગરજનોની સાથે આજે અહીંયા જે વૃક્ષારોપણ થયું છે એમાં જે લક્ષ્યાંક 40 લાખનું છે એમાં 50% એટલે કે 20 લાખ આજે વૃક્ષારોપણનું લક્ષ્યાંક એએમસીનું પૂર્ણ કરવામાં આવે છે.